નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં ડિમોલેશનની કામગીરી શરૂ કરાઈ. ઈડર બસ સ્ટેન્ડ વિસ્તારથી ટાવર ચોક સુધીના દબાણો દૂર કરવાની કામગીરી આજે હાથ ધરવામાં આવી હતી, ત્યારે નવનિયુક્ત આઈએએસ ચાર્જમાં આવેલ ચીફ ઓફિસરે સપાટો બોલાવ્યો. ઈડર પ્રાંત અધિકારી તથા મામલતદાર તથા તલાટી કમ મંત્રી સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ દબાણ હટાવો ઝુંબેશમાં જોડાયા હતા. હાઈવે રોડ તેમજ શહેરના મુખ્ય માર્ગો ઉપર અડચણરૂપ તમામ દબાણો આજના દિવસે દૂર કરવામાં આવ્યા હતા.